Navsari શહેરનો કદાચ કોઈ ગણેશ ભક્ત એવો નહીં હશે જે મંકોડિયા કા રાજાના દર્શન કરવા નહીં આવે. સૌથી એમ કહેવા જાય કે નવસારીના ઇતિહાસમાં ભવ્યમાં ભવ્ય પ્રતિમાઓ મૂકવાનો શ્રેય કદાચ એમને મળતો હોય એ અને કડિયાવાડ ને કદાચ આપણે જોઈએ કે કડિયાવાડ અને મંકોડિયા વચ્ચે કોમ્પિટિશન જ ચાલતી હોય મૂર્તિની. પરંતુ અહીં જે બાળકો છે, અહીં જે યુવાનો છે, એ યુવાનો સવારથી સાંજ સુધી કમર તોડ મજૂરી કરે છે, સંઘર્ષ કરે છે. મધ્યમ વર્ગના લોકો છે, પરંતુ ગણપતિ માટે એટલો બધો સાહસ છે કે વર્ષોથી આ પ્રથાને જાળવી રાખી છે અને ખૂબ જ સારું આયોજન કરે છે. એ લોકોના મંડપમાં નથી કોઈ મોટું ડેકોરેશન, મૂર્તિ જે રીતના વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે રીતના બનાવવામાં આવે છે તે આમ અચંબિત લાગે છે. એમ અત્યારે પણ તમે જોવો છો કે બેલેન્સની અંદર એનું બેલેન્સિંગ કઈ રીતના કર્યું હશે તે માણસ વિચારવા પર મજબૂર થઈ જાય. ઉપર ગણપતિ બાપા છે, સિંહની તમે દિશા જોઈ લો. આપણે હવે એ લોકોના મંડળ સાથે વાત કરીએ અને એ પહેલાં એક જણાવી દઉં કે Vastavikta News and stories ને તમે જેટલો શ્રેય આપો એની પાછળ મારા બે હાથ છે.
એક હાથ છે તે મારી સામે કેમેરામેન શૂટ કરે છે અને બીજો હાથ છે હિરેન, જે મંકોડીયા કા રાજા મંડળનો સદસ્ય છે અને વાસ્તવિકતાના દરેક વિડીયોઝ હિરેન જ એડિટ કરે છે. એટલે હિરેન અને કેમેરામેન કેતન એ મારા બે હાથ છે અને મારા પરિવારનો ભાગ છે. આજે મંકોડિયા કા રાજાના યુવકો સાથે વાત કરીએ. શું નામ છે તમારું ને કેટલા વર્ષથી આયોજન થાય છે?
મારું નામ વિપુલભાઈ દેસાઈ છે અને ગણેશની સ્થાપના અમે અહીંયા બે હજાર ત્રણના વર્ષથી કરીએ છીએ અને આ પ્રથા અવિરતપણે ચાલુ રહી છે. અમારા ભાવિ ભક્તજનો, અમારા યુવા સ્વયંસેવકો દ્વારા જાતે પોતે મહેનત કરીને આ તૈયારી કરવામાં આવે છે. દર વર્ષે તમને નવો કોન્સેપ્ટ જોવા મળશે. હરીફાઈ અમારી કોઈ સાથે નથી. એટલું છે કે અહીંયા લોકોની માનતા પૂરી થઈ છે અને આજે પણ પૂરી થાય છે. એ હેતુથી ભાવિ ભક્તજનોના આગ્રહથી આ વર્ષે ઇચ્છાપૂર્તિ ગણેશ નામ આપવામાં આવ્યું છે.
ઈચ્છાપૂર્તિ ગણેશ નામ આપવામાં આવ્યું છે કારણ કે મેં પણ સાંભળ્યું છે અને ઘણા બધાનું કહેવું છે કે અહીંયા જે કંઈ મન્નત માંગવા આ રસ્તા ઉપર ઊભા રહીને તે બાપા સ્વીકારી લે, દે દાદા સ્વીકારી લે. હવે આ કોન્સેપ્ટ બધો કોણ ડિઝાઇન કરે, કેવી રીતના બધું પ્લાનિંગ કરે? તમે
મંડળના બધા સભ્ય થઈને જ બધા અમે કોન્સેપ્ટ રેડી કરીએ ને આ મૂર્તિની એક વિશેષતા એ છે કે બધા મંડળના સભ્ય મળીને જ બનાવીએ છીએ, અહીંયા જ સ્થળ પર જ બને છે મૂર્તિ, એટલે એની શાઇનિંગ ને ડિઝાઇન ને ક્રિએટિવિટી તમે જોઈ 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 શકો છો કેટલી સુંદર આવે છે.
અહીંયા જ બનાવે, સ્થળ પર જ બને છે. કેટલો સમય લાગે
બે મહિના જેવું અમારો સમય લાગે છે.
અને આ બધું પ્લાનિંગ કરવા માટે ક્યાંથી શરૂઆત થાય?
પ્લાનિંગ તો અમારો હમણાં પતી જાય એટલે પછી છ મહિના પછી ચાલુ થઈ જાય છે પ્લાનિંગ.
છ મહિના પછી પ્લાનિંગ ચાલુ થઈ જાય છે. હવે
પણ તે પહેલાં પણ અમારે મિટિંગ થયા જ કરે છે, અંદર અંદર ગ્રુપમાં ડિસ્કશન થયા જ કરે છે. તે પ્રમાણે અમે કંઈ ને કંઈ નવો કોન્સેપ્ટ લાવવા માટે રેડી રહીએ છીએ.
હવે આટલું મોટું બધું સાચવવાનું એટલે આર્થિક યોગદાનની બી જરૂર પડે, તો તમારી પાસે આર્થિક યોગદાનના કયા હેતુઓ છે? એમ કોણ કોણ આર્થિક યોગદાન કરે?
આર્થિક યોગદાનમાં એવું છે કે આજુબાજુના વિસ્તારના અમારા ભક્તજનો, મંકોડિયાના સહપરિવારજનો, એઓ અમને અવારનવાર આર્થિક યોગદાન પ્રદાન કરે છે અને એ આર્થિક યોગદાનનો સદુપયોગ થાય એ પણ મંડળના સભ્યો જોઈ છે, ધ્યાન રાખે છે અને અમારી ઉપર વડીલોના આશીર્વાદ છે. અને બીજું કે તમારા જેવા મિત્રો છે કે જેઓ આ એડ માટે અમને પ્રોત્સાહિત કરે છે, એનાથી આ બધો કાર્યક્રમ ચાલે છે અને આ જ રીતે કાર્યક્રમ ચાલે એવી પણ અમે આ તમારી પાસે આશા રાખીએ.
હવે કેટલા મિત્રો છે તમારા મંડળમાં, કેટલા વર્ષથી કેટલા વર્ષના?
એમ જો કહેવા જઈએ તો નાના બાળકથી લઈને વયોવૃદ્ધથી લઈને પ્રૌઢ વ્યક્તિઓ પણ છે, તેઓ પણ આ આ ગણપતિ મંડળમાં સેવા આપે છે.
હવે આટલી બધી ભીડ ને બધું મેનેજ કરવાનું, પછી સ્વયંસેવકો કામે લાગે?
સો ટકા કામે લાગે.
મેં એમ જોયા છે કે ઘણા બધા છોકરાઓ ખાલી ટ્રાફિક સાચવી રહ્યા છે. આરતી હતી તે છતાં વ્યવસ્થિત આરતી થવા દીધી ને ટ્રાફિક સાચવતા.
એટલા માટે કે કોઈ પણ વ્યક્તિને અગવડ ન પડવી જોઈએ અને આપણે કોઈની અગવડ સાચવીએ તો સગવડ બધાની સચવાય.
તો બહુ જ સારી વાત કરી. અને આ છે મંકોડીયા કા રાજા, હવે તો ઈચ્છાપૂર્તિ ગણેશજી બની ગયા, કારણ કે અહીંયા તમામ જે માનતાઓ માનવામાં આવે છે તે પૂરી થાય છે, એ સત અહીં છે. તો નવસારીના એક એવા ગણપતિની પ્રતિમા જેને જોવાનું આ ગણેશ ભક્ત કોઈ ચૂકતા નથી. રોજ એક આંટો તો મંકોડિયા પરથી હોય જ અને હજારો લાખો ભક્તો અહીંયાથી જાય છે. અને આ છે એમની કથા. જૂનું મંડળ કેવું હતું, કેવી રીતના હતું તે થોડાક ફોટોગ્રાફ્સ બી અહીંયાથી કલેક્ટ કરવામાં આવશે, તમને બતાવવા આવશે બતાવવામાં આવશે. અને હવે ભવ્ય વિસર્જન યાત્રા પણ નીકળશે ત્યારે પણ અમે તમને વિઝ્યુઅલ બતાવીશું. ધન્યવાદ. ગણપતિ બાપ્પાની જય.
माझा लाडका देव बाप्पा हाय लय भारी. माझा लाडका देव बाप्पा हाय लय भारी.